વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિષય વિજ્ઞાનમાં આજે આપણે સાતમું ચેપ્ટર ગતિ, એના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નો જોવાના છે. જે લોકોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર કરજો. તો પહેલાંના જવાબમાં છે ડી, બીજામાં બી, ત્રીજામાં ડી, ચોથું ખરું, પાંચમું ખરું, છઠ્ઠું ખોટું, સાતમું ખરું, આઠમું ખરું, નવમાં વેગ બળ, દસમાં શૂન્ય, અગિયારમાની અંદર આપેલા સમયગાળામાં ગતિ કરતા પદાર્થે કાપેલા ગતિપથની કુલ લંબાઈને અંતર કહે છે. 12. પદાર્થના ગતિપથના પ્રારંભિક સ્થાનથી અંતિમ સ્થાન સુધીના લઘુત્તમ અંતરને સ્થાનાંતર કહે છે. 13માં જો કોઈ ગતિમાન પદાર્થ સુરેખ પથ પર સમયના એક સરખા ગાળામાં એક સરખું અંતર કાપતો હોય તો તે પદાર્થ નિયમિત ગતિ કરે છે તેમ કહેવાય. 14માની અંદર વર્તુળનો પરિઘ સૂત્ર છે 2 પાઈ આર, એમાં 2 ગુણ્યા પાઈની કિંમત આપણે 3.14 લીધી, ગુણ્યા આરની કિંમત 150, તો ગુણાકાર થશે 942 મીટર. 5 ચક્કરમાં કપાયેલ અંતર એટલે 5 ગુણ્યા 942 એટલે 4710 મીટર. 6 ચક્કરના અંતર મનુભાઈએ કરેલું સ્થાનાંતર કેટલું થાય? તેનું સ્થાનાંતર શૂન્ય થાય. 15માની અંદર ઉદાહરણ, એક કાર એક વર્તુળાકાર રસ્તા પર એક ચક્કર પૂર્ણ કરે છે. કાર જ્યાંથી શરૂ થઈ હતી ત્યાં જ પાછી આવે છે. તેથી કાર દ્વારા કપાયેલ અંતર તો હશે, પરંતુ સ્થાનાંતર શૂન્ય થશે. 16મામાં સાપેક્ષ ગતિના કારણે થાય છે. મોહન બસમાં બેઠો હોય છે અને બહારની વસ્તુઓ જુએ છે ત્યારે તે વસ્તુઓ બસની સાપેક્ષમાં ગતિમાં લાગે છે, પરંતુ જ્યારે બસ સમાન વેગથી ગતિ કરે છે ત્યારે બંને બસ એકબીજાની સાપેક્ષમાં સ્થિર હોય છે. 17મામાં અંતર એ આપેલા સમયગાળામાં ગતિ કરતા પદાર્થે કાપેલા ગતિપથની કુલ લંબાઈ છે. તે ગતિપથ પર આધાર રાખે છે. તે અદિશ રાશિ છે. સ્થાનાંતરમાં સ્થાનાંતર એ આપેલા સમયગાળામાં ચોક્કસ દિશામાં પદાર્થના સ્થાનમાં થતો ફેરફાર છે. તે ગતિપથ પર આધાર રાખતું નથી. તે સદિશ રાશિ છે.
18માં નિયમિત ગતિ. આ પ્રકારની ગતિમાં પદાર્થ એક સરખા સમયગાળામાં એક સરખું અંતર કાપે છે. આ પ્રકારની ગતિમાં અંતર સમયનો આલેખ સુરેખા હોય છે. અનિયમિત ગતિ. આ પ્રકારની ગતિમાં પદાર્થ એક સરખા સમયગાળામાં એક સરખું અંતર કાપતો નથી. આ પ્રકારની ગતિમાં અંતર સમયનો આલેખ સુરેખા હોતો નથી. 19માં અદિશ રાશિ. જે રાશિને સંપૂર્ણપણે રજૂ કરવા માટે મૂલ્યની જ જરૂર હોય તેને અદિશ રાશિ કહે છે. ઉદાહરણ અંતર, દળ, ઝડપ વગેરે. સદિશ રાશિ. જે રાશિને સંપૂર્ણપણે રજૂ કરવા દિશા અને મૂલ્ય બંને જરૂરી છે તેને સદિશ રાશિ કહે છે. ઉદાહરણ સ્થાનાંતર, વેગ, પ્રવેગ વગેરે. 20માં ખરું, 21 ખરું, 22માં મીટર પ્રતિ સેકન્ડ, 23માં ગતિ, 24માં જ્યારે વસ્તુ એક સીધી રેખામાં ગતિ કરે છે અને દિશા બદલાતી નથી. 25માં 72 ગુણ્યા 1000 છેદમાં 3600 એટલે કે 20 મીટર પ્રતિ સેકન્ડ. 26માં સરેરાશ ઝડપ 150 છેદમાં 2 એટલે કે 75 કિલોમીટર પ્રતિ કલાક. 27માં અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય એટલે કે 60 ગુણ્યા 0.5 એટલે કે 30 કિલોમીટર. 28માં કુલ અંતર 32 મીટર વત્તા 32 મીટર એટલે 64 મીટર. કુલ સમય 8 સેકન્ડ વત્તા 6 સેકન્ડ એટલે 14 સેકન્ડ. સરેરાશ ઝડપ બરાબર કુલ અંતર છેદમાં કુલ સમય 64 છેદમાં 14 એટલે 4.57 મીટર પ્રતિ સેકન્ડ. 29માં જ્યારે પદાર્થ સુરેખ પથ પર બદલાતા વેગથી ગતિ કરતો હોય ત્યારે તેના ગતિના દરનું મૂલ્ય સરેરાશ વેગના મૂલ્યના પદના દર્શાવવામાં આવે છે. સરેરાશ વેગ બરાબર પ્રારંભિક વેગ વત્તા અંતિમ વેગ છેદમાં 2. 30માં કુલ અંતર 4050 ઓછા 3600 એટલે કે 450 કિલોમીટર. સરેરાશ ઝડપ બરાબર કુલ અંતર છેદમાં સમય 450 છેદમાં 10 એટલે 45 કિલોમીટર પ્રતિ કલાક. 31માં ઝડપ. પદાર્થે એકમ સમયમાં કાપેલા અંતરને પદાર્થની ઝડપ કહે છે. ઝડપ ધન અથવા શૂન્ય હોઈ શકે, પરંતુ ઋણ હોઈ શકે નહીં. તે અદિશ રાશિ છે. ઝડપ બરાબર પદાર્થે કાપેલ અંતર છેદમાં તે અંતર કાપવા માટે લાગતો સમય. વેગ. પદાર્થે એકમ સમયમાં કરેલા સ્થાનાંતરને પદાર્થનો વેગ કહે છે. વેગ ધન, ઋણ અથવા શૂન્ય હોઈ શકે છે. તે સદિશ રાશિ છે. વેગ બરાબર સ્થાનાંતર છેદમાં સમય.
32માં ગતિમાન પદાર્થે કરેલ કુલ સ્થાનાંતર અને તે માટે લાગતા કુલ સમયગાળાના ગુણોત્તરને પદાર્થનો સરેરાશ વેગ કહે છે. એક વિદ્યાર્થી સાયકલ લઈને ઘરેથી 15 કિલોમીટર પ્રતિ કલાકની સરેરાશ ઝડપે ગતિ કરીને થોડાક સમય પછી પાછો ફરીને પોતાના ઘરે આવે છે, તો અહીં વિદ્યાર્થીનું પ્રારંભિક સ્થાન અને અંતિમ સ્થાન એક જ હોવાથી તે વિદ્યાર્થીનું સ્થાનાંતર શૂન્ય થશે. તેથી વિદ્યાર્થીના સરેરાશ વેગનું મૂલ્ય પણ શૂન્ય થશે. 33માં સી, 34માં એ, 35માં સી, 36માં સદિશ, 37માં બ્રેક લગાડતું વાહન. 38માં એ, તમે સાયકલ પેડલ મારીને ઝડપ વધારો છો તો એ પ્રવેગ ગતિની દિશામાં હોય છે. બી, રિક્ષા ડ્રાઈવર બ્રેક મારે છે, પ્રવેગ ગતિની વિરુદ્ધ દિશામાં હોય. સી, સીધા રસ્તા પર અચળ વેગથી કાર ચલાવતા હોય અને ડી, ગાડી ઊભી હોય પછી ચલાવવાનું શરૂ કરો તો તેમાં પ્રવેગ અનિયમિત હોય. 39ની અંદર સૂત્ર એ બરાબર વી માઇનસ you છેદમાં ટી, 30 ઓછા 0 છેદમાં 60 એટલે કે 30 છેદમાં 60 એટલે કે 0.5 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. 40માં સુરેખ પથ પર એક જ દિશામાં ગતિ કરતા પદાર્થના વેગમાં થતો વધારો સમયના એક સરખા ગાળામાં સમાન રહેતો હોય તો તે પદાર્થનો પ્રવેગ અચળ છે તેમ કહેવાય. પદાર્થની આવી ગતિને નિયમિત પ્રવેગી ગતિ કહે છે. ઉદાહરણ, મુક્ત પતન કરતા પદાર્થની ગતિ. ટાવરની ટોચ પરથી મુક્ત પતન કરતો દડો એ નિયમિત પ્રવેગી ગતિનું ઉદાહરણ છે. 41માં યુ બરાબર 36 કિલોમીટર પ્રતિ કલાક, એને આપણે મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવા માટે ઉપર 1000 વડે ગુણ્યા છેદમાં 36 એટલે 10 મીટર પ્રતિ સેકન્ડ. એ રીતે વીની કિંમત 72 કિલોમીટર પ્રતિ કલાક છે, એને મીટર પ્રતિ સેકન્ડમાં 20 મીટર પ્રતિ સેકન્ડ. હવે એ બરાબર વી માઇનસ you છેદમાં ટી, 20 ઓછા 10 છેદમાં 5 એટલે કે 10 છેદમાં 5 એટલે કે 2 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. એસ બરાબર UT plus 1/2 AT square, 10 ગુણ્યા 5 વત્તા એક દૂત્યાંશ ગુણ્યા 2 ગુણ્યા 5નો વર્ગ એટલે કે 50 વત્તા 25 એટલે કે 75 મીટર. 42નો જવાબ છે સી. 43નો જવાબ છે બી.
44માં જવાબ છે એ. 45માં સુરેખ, 46માં વાય અક્ષ, 47મું ખરું, 48 ખોટું, 49 ખરું, 50માં એક્સ અક્ષ, 51માં પદાર્થ એમ, 52માં પદાર્થની ગતિના પ્રકાર વિશે જાણી શકાય છે. આપેલ સમયગાળાના કોઈપણ સમયે ગતિ કરતા પદાર્થનું અંદાજિત સ્થાન નક્કી કરી શકાય છે. સુરેખાના ઢાળ પરથી નિયમિત ગતિ કરતા પદાર્થની ઝડપ શોધી શકાય છે. નિયમિત ઝડપથી ગતિ કરતા પદાર્થોની ઝડપની સરખામણી કરી શકાય છે. 53માં પદાર્થ નિયમિત ગતિ કરે છે કે અનિયમિત તે જાણી શકાય છે. આલેખનો ઢાળ પ્રવેગ દર્શાવે છે. આ પરથી પદાર્થ પ્રવેગી અથવા પ્રતિપ્રવેગી ગતિ કરે છે તે જાણી શકાય છે. આલેખ દ્વારા ઘેરાતા પ્રદેશનું ક્ષેત્રફળ શોધવાથી આપેલ સમયગાળામાં પદાર્થે કાપેલ અંતર શોધી શકાય છે. 54માં પ્રવેગ બરાબર 0 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, વેગ 20 મીટર પ્રતિ સેકન્ડ અને અંતર વેગ ગુણ્યા સમય એટલે કે 20 ગુણ્યા 10 એટલે કે 200 મીટર. 55માં પહેલું પ્રથમ 6 સેકન્ડ માટે સરેરાશ વેગ બરાબર 6 છેદમાં 6 એટલે 1 મીટર પ્રતિ સેકન્ડ. 6 સેકન્ડ પછીની 4 સેકન્ડ માટે સરેરાશ વેગ 0 છેદમાં 4 એટલે કે 0 મીટર પ્રતિ સેકન્ડ. અંતિમ 4 સેકન્ડ માટે સરેરાશ વેગ 0 ઓછા 4 છેદમાં 4 એટલે કે -1 મીટર પ્રતિ સેકન્ડ. એનો આલેખ આ પ્રમાણે આવશે. હવે 56ની અંદર પહેલું જે છે તે આલેખ અચળ પ્રવેગ ગતિ માટેનું છે, બીજો છે અચળ વેગથી ગતિ, ત્રીજો છે અચળ મંદન ગતિ અને ચોથું અચળ પ્રવેગથી ગતિ. 57માં યુ, 58માં 0, 59માં યુ સ્ક્વેર છેદમાં 2જી, 60માં પહેલાંનું બી, બીજાનું સી, ત્રીજાનું ડી, ચોથાનું એ. 61માં 2 એ એસ બરાબર V square minus U square, 2 ગુણ્યા માઇનસ 2 ગુણ્યા એસ બરાબર 0નો વર્ગ ઓછા 20નો વર્ગ એટલે કે -4 સેકન્ડ બરાબર -400, એટલે કે એસ બરાબર -400 છેદમાં -4 એટલે કે 100 મીટર.
62માં એસ બરાબર UT plus one half AT square, 0 ગુણ્યા 15 વત્તા એક દૂતીયાંશ ગુણ્યા 6 ગુણ્યા 15નો વર્ગ, એટલે કે 0 વત્તા એક દૂતીયાંશ ગુણ્યા 6 ગુણ્યા 225, એટલે કે 3 ગુણ્યા 225, એટલે કે 675 મીટર. 63માં યુ 36 કિલોમીટર પ્રતિ કલાક, એને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવા 10 મીટર પ્રતિ સેકન્ડ. વીની કિંમત 72 કિલોમીટર પ્રતિ કલાક, એને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવ્યા 20 મીટર પ્રતિ સેકન્ડ. હવે એ બરાબર વી માઇનસ you છેદમાં ટી, 20 ઓછા 10 છેદમાં 5, એટલે કે 10 છેદમાં 5, એટલે કે 2 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. એસ બરાબર UT plus one half AT square, 10 ગુણ્યા 5 વત્તા એક દૂતીયાંશ ગુણ્યા 2 ગુણ્યા 5નો વર્ગ, એટલે કે 50 વત્તા 25 એટલે 75 મીટર. 64ની અંદર રકમમાં આપણને સમય 3 મિનિટ આપેલો છે. મિનિટ 3 મિનિટની સેકન્ડ બનાવી એટલે 180 સેકન્ડ. વી બરાબર you plus at, 0 વત્તા 0.2 ગુણ્યા 180, એટલે કે 36 મીટર પ્રતિ સેકન્ડ. હવે એસ બરાબર UT plus one half AT square, 0 ગુણ્યા 180 વત્તા એક દૂતીયાંશ ગુણ્યા 0.2 ગુણ્યા 180નો વર્ગ, એટલે કે 0 વત્તા એક દૂતીયાંશ ગુણ્યા 0.2 ગુણ્યા 32,400, એટલે કે 3240. 65ની અંદર પેલું વી બરાબર you plus at, એમાં યુની કિંમત 0 વત્તા એટલે કે વી બરાબર એટી. બીજું એસ બરાબર UT plus one half AT square, એમાં યુની કિંમત 0, ટી વત્તા એક દૂતીયાંશ એટી સ્ક્વેર, એટલે કે એસ બરાબર એક દૂતીયાંશ એટી સ્ક્વેર. હવે ટુ એસ બરાબર V square minus U square, એમાં યુની કિંમત 0, 0નો વર્ગ કરે એટલે 0 જ થાય, એટલે કે ટુ એસ બરાબર વી સ્ક્વેર, એટલે કે વી સ્ક્વેર બરાબર ટુ એ એસ. હવે 66ની અંદર અંતિમ વેગ એ પ્રારંભિક વેગ યુ કરતાં બમણો એવું રકમમાં આપેલું છે, માટે વી બરાબર બે યુ, એટલે કે વી બરાબર you plus at, એટલે કે બે યુ બરાબર you plus at, એટલે કે બે યુ ઓછા યુ બરાબર એટી, એટલે યુ બરાબર એટી, એટલે કે ટી બરાબર યુની કિંમત મૂકી 5 ગુણ્યા 10ના ઘાતાંકમાં 4 છેદમાં એની કિંમત 10ના ઘાતાંકમાં 4, એટલે કે ટીની કિંમત આવી 5 સેકન્ડ. હવે એસ બરાબર UT plus one half AT square, એમાં બધી કિંમતો મૂકી દીધી, એટલે 25 ગુણ્યા 10ના ઘાતાંકમાં 4 વત્તા એક દૂતીયાંશ 10ના ઘાતાંકમાં 4 25, એટલે કે 25 ગુણ્યા 10ના ઘાતાંકમાં 4 વત્તા 12.5 ગુણ્યા 10ના ઘાતાંકમાં 4, એટલે 37.5 ગુણ્યા 10ના ઘાતાંકમાં 4. એને જે દશાંશ ચિહ્ન જો ખસેડો તો 3.75 ગુણ્યા 10ના ઘાતાંકમાં 5 મીટર પણ લખાય. 67માં એ, 68માં સી.
69 ખરું, 70 ખરું. 71માં જો કોઈ પદાર્થ અચળ ઝડપે વર્તુળાકાર પથ પર ગતિ કરતો હોય તો તે નિયમિત વર્તુળમય ગતિ કરે છે તેમ કહેવાય. 72માં ઘડિયાળના સેકન્ડ કાંટાનો છેડો, ચંદ્ર, પૃથ્વીનો કુદરતી ઉપગ્રહ. 73માં વર્તુળના કેન્દ્ર તરફ તેની દિશા સતત બદલાતી રહે છે અને તે વેગને લંબ હોય. 74માં નિયમિત વર્તુળમય ગતિ કરતા પદાર્થના વેગનું મૂલ્ય ભલે અચળ જળવાઈ રહેતું હોય, પણ વેગની દિશા સતત બદલાતી હોય છે, કારણ કે વર્તુળાકાર પથ પરના દરેક બિંદુએ દોરેલ સ્પર્શકની દિશા જુદી જુદી હોય છે. વેગ સદિશ રાશિ હોવાથી વેગનું મૂલ્ય કે વેગની દિશા બદલાય તો પણ વેગ બદલાય છે એમ કહેવાય. તેથી નિયમિત વર્તુળમય ગતિ કરતો પદાર્થ પ્રવેગી ગતિ કરે છે. પછી પ્રવૃત્તિ આપેલી છે, એના આધારે આપણે લખવાનું હતું. તો વર્તુળ પથ પરના જે સ્થાનેથી જે ક્ષણે પથ્થરને મુક્ત કરવામાં આવે છે, પથ્થર વર્તુળના તે સ્થાને દોરેલ સ્પર્શકની દિશામાં તે ક્ષણે ગતિ કરવા લાગે છે. પથ્થરને વર્તુળ પથ પરના જુદા જુદા સ્થાનેથી મુક્ત કરતા પથ્થર જુદી જુદી દિશામાં ગતિ કરવા લાગે છે, પણ ગતિની દિશા વર્તુળ પથ પરના તે સ્થાને સ્પર્શકની દિશામાં હોય છે. અહીં પથ્થર વર્તુળ પથ પર ગતિ એટલા માટે કરે છે કે આપણે આપણા હાથ વડે તેના પર કેન્દ્રગામી બળ લગાડીએ છીએ. જ્યારે દોરીના પકડેલા છેડાને મુક્ત કરવામાં આવે છે ત્યારે કેન્દ્રગામી બળ શૂન્ય થાય છે. જે લોકોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર કરજો. અસ્તુ.